મહાકાળી વસાહતમાં મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં નરેશભાઈ જાદવને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નિપજતા મારામારીનો બનાવ હત્યામાં પરિણમતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી. મહાકાળી વસાહતમાં રહેતા વિજયભાઈ કિશોરભાઈ વાજાના ઘરે ગત તારીખ 7ના રોજ નરેશભાઈ જાદવ ગયા હતા. તે સમયે સાગરભાઈએ સહિતનાઓએ દાજ રાખી તેમની ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં નરેશભાઈ જાદવને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેના અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ પોલીસ ફરિયાદમાં પોલીસે સાગરભાઈ ચૌહાણ, સુનિલભાઈ ચૌહાણ, ભદો ઉર્ફે ભદી, અજયભાઈ ચૌહાણ, સાગરભાઈના પત્ની રસુબેન અને ઉષાબેન હસમુખભાઈ રાઠોડને પણ ઝડપી લઈ જેલ હવાલે કર્યા હતા. જ્યારે આ સમગ્ર સારવાર દરમિયાન નરેશભાઈ જાદવનું મોત નિપજતા મારામારીનો બનાવ હત્યામાં પરિણમતા પોલીસે હત્યાનો કલમનો ઉમેરો કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
અત્યારે ખાલી તમે જોવાની છે.
આ તો આપણે ગુનાના કામે કરવાનું પતરી ગયું. સ્ટેડિયમ કામે ક્યાં કરવાનું?
બે 500 થઈ ગયું છે ને, 500 પૂછી
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આવેલ રૂવાપરી એરિયાના મહાકાળી વસાહતમાં આગજનીનો બનાવ બનેલ, જેની હકીકત એવી છે કે ગઈ 6 તારીખે આ કામે જે ફરિયાદી જે છે તેની ફરિયાદ હકીકત એવી હતી કે તેના બનેવી નરસિંહભાઈને આ કામે જે આરોપીઓ જે છે સુનિલ અને બીજા તેના ત્રણ ભાઈઓ અને બે તેની વાઈફ, બંને ભાઈની, આમ કરીને 6 આરોપીઓ એકસંપ થઈ અને નરસિંહભાઈને માથાના ભાગે ઈજા કરેલી અને આ નરસિંહભાઈ સરટી હોસ્પિટલમાં દાખલ થયેલા અને આજે સાંજના સમયે તેનું મૃત્યુ નિપજ્યું હોય. મારામારીમાં જે આ નરસિંહભાઈ જે છે તે આ જે વિસ્તારની જે ગલી જે છે તેની પાછળની જ ગલીમાં રહે છે. આરોપી સુનિલ અને તેના ભાઈ અજયને એના કહેવાનું હતું કે તમે અવારનવાર અમારી જે છે એ વોચ રાખો છો અને જુદી જુદી અમે જે કરીએ છીએ તેની માહિતી બીજાને આપો છો, એનું મનદુખ રાખી તેને માથાના ભાગે ધારિયા જેવા તીક્ષ્ણ હથિયારથી ઈજા કરેલી હતી. Thank you.